રાજકોટમાં રેન્જ રોવરની સર્વિસ ન મળતા નવતર વિરોધ. કાર માલિકે બે કરોડ ત્રીસ લાખની કારને બળદગાડા સાથે બાંધી બળદગાડા સાથે બાંધી અને કાર શોરૂમમાં લઈ ગયો. દોઢ વર્ષ પહેલા ખરીદી હતી બે કરોડ ત્રીસ લાખની કાર. કારમાં ખામી હોવાની અનેક ફરિયાદ બાદ પણ ઉકેલ નહીં મળતા, સર્વિસ ન મળતા કાર માલિકે નવતર રીતે વિરોધ કર્યો. શોરૂમના બિઝનેસ હેડે આરોપોને ફગાવ્યા છે. રિપેરિંગ માટે કાર માલિક પરમિશન નથી આપતા તેવું શોરૂમના માલિકે કહ્યું. વોરંટીમાં મૂકવા કાર માલિકની પરમિશન જરૂરી છે તેવું પણ તેમણે જણાવ્યું. દસથી વધુ ઈમેલનો કાર માલિકે જવાબ ન આપ્યો હોવાની વાત પણ શોરૂમ દ્વારા કરવામાં આવી.
વિરોધ ઈ જ તે છેલ્લા બે ત્રણ મહિનાથી ગાડી અહીંયા પડી છે. કંપનીવાળાનો કોઈ જાતનો રિસ્પોન્સ નથી. અમે મેલ કરી છીએ, અમે એમને ફોન કરી છીએ, પણ આ બધા કોઈ જવાબ જ નથી દેતા. જે દરવાજો ખોલીને જે સાઈડમાંથી સ્ટેપ નીકળવા જોઈએ ને એ નીકળતા નથી. ગાડી હાઇટવાળી છે, આમાં કોઈ પણ લેડીઝને સાડી પહેરીને તમે બેસાડો, નહીં બેસી શકે. હું પોતે નથી બેસી શકતો, અમુક વાર મને પ્રોબ્લેમ થતી હોય તો પછી લેડીઝ તો બેસી જ ન શકે ને. અમે રિપેરમાં લગભગ વીસ વાર મૂકેલી છે, વીસથી પચીસ વાર મૂકેલી છે, તોય તે આ ગાડીમાં એમનાથી પ્રોબ્લેમ સોલ્વ જ નથી થતો. એક જ વસ્તુ એમનું કહેવાનું છે કે આ ગાડી ઇન્ડિયન રોડ માટે નથી, તો પછી ઇન્ડિયામાં વેચવી જ શું કામ જોઈએ?
હવે એમના ગાડીમાં જે જે વસ્તુ એમના લિસ્ટ આપી દીધા છે, એમને દસ વાર મેલ કર્યા છે કે તમે અમને પરમિશન આપો, પણ એમના જે ઓનર છે અબલભાઈ જલ્લુ, એ અમને પરમિશન આપતા નથી અને અમને એમ કહે છે કે ભાઈ, તમે લખિતમાં આપો કે ફ્યુચરમાં આ પ્રશ્ન થાય નહીં. તો એ ફ્યુચરના તો કોઈ પણ કોઈની વસ્તુની ગેરંટી નહીં આપી શકે, પણ એમની ગાડી વોરંટીમાં છે. એના વોરંટી પછી બી અમને એમને ખાતરી આપી છે કે તમારા આ પ્રશ્ન કોઈ બી દિવસ થાય, નો ચાર્જમાં અમે એમને આ કામ કરી આપશું. અમદાવાદ આ પ્રશ્ન માટે એ ગયા છે, દસક વાર ગયા છે, પણ એમના પ્રશ્ન એવું છે કે એમના ઘરમાં આ પ્રશ્ન થાય, ક્યારેક બંધ થાય એક મિનિટ માટે, અને જ્યારે આ પ્રશ્ન થાય તો અમદાવાદ વર્કશોપમાં એ જાણ કરે, તો અમે અમદાવાદ વર્કશોપવાળા કહીએ કે ભાઈ, તમે ગાડી લે, અમે ચેક કરશું. પણ જેટલી વાર ગાડી ગઈ છે, ગાડીમાં કોઈ પ્રશ્ન હતા નહીં, એટલે એના સોલ્યુશન કાંઈ આવ્યું નથી, એટલે ગાડી ચાલુ જ હતી. હવે અત્યારે મારા રાજકોટમાં વર્કશોપમાં પ્રોબ્લેમ આવ્યા છે, પહેલી વખત આવી છે, બરાબર. કસ્ટમર કહે છે બે મહિનાથી ગાડી પડી છે, પણ બે મહિનાથી અમે એમને સોલ્યુશન બી કીધા છે કે આ આટલી વસ્તુ નાખવાની છે, પણ અબલભાઈ અમને પરમિશન નહીં આપે તો અમે કેવી રીતે રિપેર કરશું?